વલ્લભભાઈ ઝવેરભાઈની જમીન છે અને એમાં આ જમીનનો વહીવટ હું પોતે કરું છું. મને દિનશા પટેલે મને વાવવા આપેલી સાચવી રાખવા માટે. અત્યારે એ કબજો મારી જોડે છે. અને તે છતાં જ્યારે ભૂપેન્દ્રભાઈ દેસાઈભાઈ જે 7/12ની નકલ મારી જોડે લઈને ઘરે આવ્યો એટલે મને એને દમદાટી આલી કે ભાઈ, આ જમીન મેં તું બહાર નીકળી જા, કે જમીન કે મારી છે. તો કોઈ ભાઈ તારી નહીં, મારી નહીં, બરાબર. એટલે આ બાત વાત બનશે અને આ જો આ ભાઈની જોડે આ વાત કરી એ છતાં પછી મને ના નકલ આલી એટલે હું મામલતદાર ઓફિસે ગયો. તે જ્યારે મામલતદાર ઓફિસે જઈ તો વાત કરી તો સાહેબ, આ રીતે બન્યું કેવી રીતે? તો મને કે બની ગયું. હા, એ આ વાત કરી એટલે મેં સાહેબને વાત કરી કે સાહેબ, આ બન્યું ખોટું. વલ્લભભાઈ ઝવેરભાઈ અવસાન પામ્યાથી 62 વર્ષ થયા તો એમની મિલકત વેચવા પાછા આવ્યા. હા, એટલે આવી મેં એમણે વાત કરી એટલે સાહેબ હું જોયું હું સાહેબ હવે 12 કલાક થવા જઈ નહીં. આવી રીતે વાત કરી. પછી અમે સીધા દિનશા પટેલ પર ગયા, એમની જોડે પછી વાતો કરી. આટલું એ કરી પછી પેલા ભૂપેન્દ્રભાઈ દેસાઈભાઈ આ જમીન ઉપર બોજો 1,15,000 રૂપિયા બોજો નોખેલો. આવું એ કરી પછી અમારે આવા બધા જવાબો કરી પછી અમે તો આપણે કોંગ્રેસ સમિતિ ઓફિસે લાલા કાકાએ એમને અને દાસ કાકાએ બધાને અમને સહકાર આપ્યો. આટલા સુધી આગળ.
અત્યારે આ જમીન હવે કેસ ચાલ્યો અને જે લોકો છે જે દસ્તાવેજ કરી દીધો એમને સજા થઈ છે.
હા, એમને સજા થઈ સાહેબ, હા. અને એ લોકોને એવું કહ્યું અને ડુપ્લિકેટ માલિક બનાવ્યો અને રાખનારો પણ ડુપ્લિકેટ થયો અને આવી રીતે કરી અને ખોટા ખોટા આ લોકોએ જમીન પડાવવા માટે આ લોકોએ આવું કામ કરેલું હતું.
હા, હું કે સુથાર અને આસિસ્ટન્ટ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે મહેમદાવાદ ખાતે છેલ્લા 2.5 વર્ષથી ફરજ બજાવું છું. આજરોજ નામદાર કોર્ટે એક ગાડવા સીમની સીમના સર્વે નંબર 270વાળી જમીન કે જે વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલના નામે અને ખાતે ચાલતી હતી અને એ ગુજરાત પ્રાંતીય સંઘ સમિતિની જમીન હતી, પણ એમાં માલિક તરીકે એ વખતના ટ્રસ્ટમાં વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલનું નામ ચાલતું હતું. વર્ષ 2004માં જ્યારે કમ્પ્યુટરાઇઝ રેકર્ડ થયું ત્યારે આગળ જે ગુજરાત પ્રાંતીય સંઘ સમિતિ ગુ પ્રા સ લખેલું હતું રેકર્ડમાં એ દૂર થઈ ગયું અને ફક્ત વલ્લભભાઈ ઝવેરભાઈનું નામ રેકર્ડમાં રહેલું અને જમીન જૂની શરતની થયેલી. એનો લાભ આરોપીઓએ લઈ અને હીરાભાઈ કલાભાઈ ડાભીને વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલનું નામ ધારણ કરાવી ભૂપેન્દ્રભાઈ દેસાઈભાઈ ડાભીએ આ ગાડવા સીમની સર્વે નંબર 270વાળી જમીનનો વેચાણ દસ્તાવેજ પોતાના નામે કરાવી લીધેલો. આ હીરાભાઈ કલાભાઈ ડાભી વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલ હોવા બાબતની ઓળખ તેના જ પિતા દેસાઈભાઈ જેહાભાઈ ડાભી એ આપેલી અને એમણે પણ ખોટું નામ ધારણ કરેલું અને બીજા ઓળખ આપનાર તરીકે પ્રતાપભાઈ શકરાભાઈ ચૌહાણ બંને જણાએ આ હીરાભાઈ કલાભાઈ ડાભીની વલ્લભભાઈ ઝવેરભાઈ તરીકે આ વેચાણ દસ્તાવેજમાં ઓળખ આપેલી.
આ કેસમાં નામદાર મહેમદાવાદમાં એડિશનલ કોર્ટમાં ચાલી જતા નામદાર કોર્ટે તમામ આરોપીઓને ખોટો દસ્તાવેજ બનાવી તેનો ઉપયોગ કરવાના ગુનામાં તકસીરવાન ઠરાવેલ છે. ઇપીકો કલમ 465માં 1 વર્ષ, 467માં 2 વર્ષ, 468માં 1 વર્ષ અને 471માં 1 વર્ષ અને તમામ કલમોમાં હજાર હજાર રૂપિયાનો દંડ તમામ આરોપીઓને કરેલો છે. હીરાભાઈ કલાભાઈ ડાભી કે જેમણે વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલનું નામ ધારણ કરેલ હતું એ ચાલતા કામે એ ટ્રાયલ દરમિયાન કુદરતી અવસાન પામેલા છે. એટલે બાકીના 3 આરોપીઓને નામદાર કોર્ટે આજે તકસીરવાન ઠરાવેલા છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.